નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ જે કલ્પેશ કાછિયા, જે પટેલ છે, કલ્પેશ પટેલ, તેઓને નામદાર કોર્ટમાં રિમાન્ડ માટે પોલીસ દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા. વ્યાજખોરીના ગુનામાં સંડોવાયેલ અને પોલીસ ધરપકડ ટાળવા ફરાર થયેલ કલ્પેશ ઉર્ફે કાછિયા, કલ્પેશ પટેલને જે Vadodara શહેર પોલીસ દ્વારા વિવિધ જે ટીમો છે તે વિવિધ ટીમો બનાવવામાં આવી હતી તેઓને ઝડપી પાડવા માટે. ત્યારે હાલ નામદાર કોર્ટમાં પોલીસ દ્વારા કલ્પેશ પટેલને રજૂ કરવામાં આવતા નામદાર કોર્ટ દ્વારા તેઓના જે જામીન છે તે જામીન મંજૂર કરવામાં આવ્યા છે અને તેઓને જામીન પર મુક્ત કલ્પેશ પટેલને કરવામાં આવેલ છે. તે દમણ ખાતેથી ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદ પોલીસ દ્વારા જે કલ્પેશ પટેલના નિવાસસ્થાને સર્ચ ઓપરેશન પણ કરવામાં આવ્યું હતું અને સાથે સાથે જે છે આપણી સાથે જે એડવોકેટ છે તેઓ સાથે વાત કરીશું. એ સાહેબ, શું કહેશો, કલ્પેશ પટેલના રિમાન્ડ મંજૂર કરવામાં આવે છે, સોરી જામીન મંજૂર કરવામાં આવે, શું કહેશો?
કોર્ટે એમાં કલ્પેશને પાંચ હજારના જામીન પર, દસ હજારના જામીન પર મુક્ત કરેલો છે. અને સૌથી પહેલાં તો એ લોકોએ જે રિમાન્ડ અરજી મૂકી તે રિમાન્ડ અરજી પણ નોટિસ કરેલી છે.
કેટલા દિવસના રિમાન્ડ પોલીસ દ્વારા માંગવામાં?
સાત દિવસના પોલીસ દ્વારા રિમાન્ડ માંગવામાં આવેલા.
સાત દિવસના જે રિમાન્ડ છે તે પોલીસ દ્વારા માંગવામાં આવ્યા હતા અને હાલ જે કલ્પેશ પટેલ, કલ્પેશ કાછિયા, રાજેશ સિંહ તેઓના એડવોકેટ છે અને તેઓ દ્વારા કહેવામાં આવ્યું છે કે દસ હજારના જે જામીન જે છે તે જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે અને પોલીસ દ્વારા સાત દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી અને સાત દિવસના જે રિમાન્ડ માંગવામાં આવ્યા હતા, પણ નામદાર કોર્ટ દ્વારા આજ રોજ કલ્પેશ કાછિયા, કલ્પેશ પટેલના જે રિમાન્ડ છે તે રિમાન્ડ નામંજૂર કરતા તેઓને જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે. કેમેરામેન અબરાર સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.
આજે સરકારી વકીલ કહી શકાય, પોલીસ વિભાગ દ્વારા પણ તેના રિમાન્ડ.